તો આપણે જવાનું છે દેહમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો આપણે જવાનું છે દેહમાં. ઠેલા ને એવું પેક થાય છે અહીંયા. દીવો કરી નાખ્યો છે માતાજીને ને જવાનું છે લગ્નમાં. હા, મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
હા, હવે ત્યાં પૂગીને પછી આપણે મળી.
હાલો તો ફોન આવી ગયો છે, બસે જવાનું છે, તો બસે જઈને મળીએ.
હાલો જાવું નથી.
ઠેલા લઈને નીચે વી આવ્યા છે. કા
હા, હવે આવે એની વાઈટ છે, ગાડી લઈને આવશે આગળ.
જયદીપ ક્યાં?
ગાડી તો છે ને.
ઠેલા ઉપાડવા પડશે ઘડી. બસ આવી ગઈ છે ને આવી ગયા છે બધા
ત્યાં અહીંયા કાંઈક ઉતાર તો ખરો, બસ આવી ગઈ છે તો અમારે શું કરવાનું? ઊભું રહેવાનું?
સામાન લઈને.
હા, તમા તું આવે છે? હાલ લાવો બે જણ ભાઈ. હા,
કા સુમિત દાદા
હવે મજા પાસે આવું.
તાર મમ્મી નો આવ્યા?
હવે મેં આવતો આવજો.
આ કર્યો?
હવે મમ્મી મમ્મી.
બસમાં બેસી જાય પછી મળીએ.
હવે સોફા બેસી ગયા છીએ. હવે બસ આવે તો
એકલો છો અહીંયા?
હે
એકલો છો?
મજા નહીં આવે. આપણે બધા લગ્નમાં જાવી અને ધમો એક.
આવજો.
સોફામાં બેસી ગયા છે, ગરમી થાય છે, બસ હાલતી થાય પછી કાંઈક મજા બહાર આવે.
તમારે મજા પાસે આવો રોતો નહીં.
આવીએ, ભણવામાં ધ્યાન દઈએ.
હા, આવજો.
ફોન ઓછો જોઈએ, ફોન ઓછો જોઈએ.
મોજ કરજો, દેવમાં આવજો. હા, રખડજો ઓછો.
અમે તો લાડવા ખાવું કે તું.
અમે તો લાડવા ને પેંડા ને એવું ખાવું,
અમારે જવાનું છે પાછું.
જાંબાળાના પેંડા.
જાંબા જાંબા
ઈ પાછા દામવાળા નો સલાડા નથી.
આવી ગયા હો.
હા, આવજો.
એ હા,
હાલ તો ભલે ને ગરમીના આપણે બફાઈ જવાનું છે.
સુરત.
લાય ફોન.
કઈ કઈ બસ.
કેમ લાગે, મજા આવે છે?
હા,
ગરમી થાય છે?
તો બહુ ગરમી થઈ મને તો બહુ સારે. તો હાર્દિકભાઈ, આપણે સાંજે હુડો રમશું કોને?
ના ના, મારે તો આગળ બેવાનું છે, આમ સાંજે
કેમ? તો થોડીક વી આવજો ને, પાંચ હજાર છાપી દે.
કેબિનમાં બેવાનું છે. ફાઇનલી તો બસ હાલતી થઈ ગઈ છે, હવે પવન આવ્યો.
હા, હવે મજા આવી. હવે કાક
જય શ્રી રામના ઝંડા અમે લટકાઈ છે. હવે પવન આવ્યો કા?
હા, ત્રીસ ત્રીસ હાલે કેમ દેખાય છે?
કેટલી હાલે? બતાડ તો, બતાડ તો,
લાઈટ તો બતાય તો.
બતાડ તો ખરા. કેમ પણ હવે પવન આવ્યો ને?
ત્રીસ હવે કા કેમ થાય છે? આ ગરમી નથી થતી. લા એક બે ચાર બિસ્કુટ,
સોફામાં બેસી ગયા છે અને નાસ્તો શરૂ થઈ ગયો છે.
ચાર બિસ્કુટ આવ્યા દસ ના.
નાસ્તો શરૂ થઈ ગયો છે.
ચાર બિસ્કુટ આવ્યા.
ફૂલ પેકિંગમાં છે ને પણ. હા,
હાલો
મોરસ લાગે ઉપર ખાંડ.
ખાંડ છે ને.
નેરવાળા મેલડીમાંનું મંદિર આવી ગયું છે.
કલર ઝાંખો થઈ ગયો છે દીકરામાં, દેખાતું નથી.
જય મેલડી.
Baby, you give me ice and fire. You're giving me wind and rain. You're some kind of butterfly. Baby, you give me midnight. You whip up my appetite. Don't leave me here high and dry. Oh, well, I don't wanna jinx it, baby, and twist myself at the spine. Don't wanna overthink it, baby.
હાલો જો હોટલ આવી ગઈ છે. હોટલ આવી હોય ને
તો હોટલ આવી ગઈ છે ને ઉતરી જશે નીચે.
હવે તો.
જમવાનું છે કે?
હા, પછી જ આવી. બસ બસ.
બે બે કંટાળી ગયા કા?
હા, હવે બહુ ટાઈટ હોય છે અને બીજી હોટલ આવી ગઈ છે.
બીજી વાર જમી લઈ, નાસ્તો કરી લઈ.
ખાવાનું આવી ગયું છે એટલે ખાવા મળીએ હોટલમાં.
ભાઈ ક્યાં ગયા?
આવી ગયું છે બધું.
હાલે ભાઈ બાપો.
ખાવા મળ્યા ન ટાઈટ હોય.
એમાં કોટ પહેર્યો.
હાલો તો ખાઈ લઈ. તો મિત્રો સાડા સાત થઈ ગયા છે ને નીંદર ઉડી ગઈ છે.
રેખાબેન ને ફોન કર્યો?
ટાઈટ પડે છે બહુ, દેહમાં બહુ ટાઈટ પડે કા.
એ હા.
હા,
તાપડા ઓઢે ઓઢીને બેસી ગયા.
અંદર કોટાઈ પહેર્યો છે,
હમ
કોટાઈ પહેર્યો છે.
આ કોટે નથી પહેર્યો.
કોટ.
તો જયદીપભાઈ ની ખેઠ સુધી જાય, મારે આગળ ઉતરી જવાનું છે.
ના, રેખા ફોન એ ઉભા છે.
મારે આગળ ઉતરી જવાનું છે. જો અમારે બેન આગળ ઉતરી જવાનું.
મારી ફઈની આવી બે છે.
આ બારી ખાઈ લે કેમ થાય?
નો ખોલાય, બારી નો ખોલાય. હવે હમણાં ફૂલની આવશે.
હાલો તો પછી ઉતરીને મળું તમને, વ્લોગમાં જોડાયેલા રહેજો. ટાઈટ પડે છે બહુ. ભાવન મમ્મી ને પપ્પા ની આવી ગયા છે બસમાં.
જો
જો તો આમ.
હું હાલે
સાન દૂધ લાવ્યા છે, સાન દૂધ દેખાડો. સાન દૂધ.
ઊભા રહે, ઊભા રહે.
આ સાન દૂધ,
તો ભાવા તારા મમ્મી.
અમે ઘરેથી આવ્યા, અમે ઘરેથી આવ્યા એટલે લાવ્યા છે કે તો.
આ સાન દૂધ.
મિત્રો ઘેરે પહોંચી જશે ટાઈટ ના ઠરતા ઠરતા. ને આજનો વ્લોગ અહીંયા સુધી. વ્લોગ ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય.